આંધળી સરકારને જગાડવા માટે અમારા વોર્ડ નંબર સોળના કોંગ્રેસની ટીમ દ્વારા, સિનિયર આગેવાનો દ્વારા, રહીમભાઈ હોય, ઇબ્રાહીમભાઈ હોય, આખી ટીમને હું અભિનંદન એટલા માટે આપીશ કે આ ભારતીય જનતા પાર્ટીની સામે એક તમારા માટે લડાઈ લડવા માટે વોર્ડ નંબર સોળની કોંગ્રેસની ટીમ આગળ આવી છે. શહેર congress પ્રમુખ તરીકે હું એમને લાખ લાખ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના વિચારોની બે વાત હું આપને કહેવા માંગુ છું. ભારતીય જનતા પાર્ટી સમગ્ર મોટા મોટા ઉદ્યોગપતિઓના લોનો માફ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કીધું, પણ ગરીબ માણસોના જે બંધારણીય અધિકાર છે, બંધારણની અંદર અધિકાર છે કે પચીસ વાર કે પચાસ વારની જગ્યા ઉપર વર્ષોથી સમગ્ર ભારત દેશની અંદર કોઈ પણ નાનો મધ્યમ વર્ગનો વ્યક્તિ રહેતો હોય તો એને રેગ્યુલાઇઝ કરવાનું કામ એ બંધારણની અંદર લખેલી વાત છે. પણ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ જાતિના વાડાઓ ઊભા કરીને અંગ્રેજો જે શાસનથી ભારતની અંદર શાસન કરતા હતા એ જ શાસન આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભાગલા પાડો રાજનીતિ કરે છે. કોંગ્રેસનો વિચાર છે કે સર્વધર્મ સમભાવ, સૌને સાથે લઈ અને જે આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર છે એને જગાડવાનું કામ congress અને આપ બધા સાથે મળીને આપણે કરશું,
આપે છે કે જો આ લોકો પેલા બુલડોઝર ફેરવવું હોય,
આપણે કરશું. આજે અમે ગુજરાતના
જ એક બની અને આ જે બુલડોઝરની વાત છે, જે મકાન તોડવાની વાત છે.
કી તમારે કહેવાનું નહીં કિસી કે બાપ કી. ભારતના સંવિધાનની અંદર જે દેશના આપણે નાગરિક છીએ, જે દેશમાં આપણે રહીએ છીએ, ત્યારે આપણો હક.
rajkot શહેરના યુએલસી કાયદામાં લાખો ચોરસ મીટર જમીન ફાજલ થઈ છે. એમાં કેટલા દબાણ છે એનું લિસ્ટ મારી પાસે છે, તો એને નોટિસ કેમ નથી આપવામાં?
પ્રદેશ congress સમિતિના મહામંત્રી ભાઈ શ્રી મહેશભાઈ રાજપૂતને વિનંતી કરું, પોતાનું ઉદ્બોધન આપે.
એ આપણા સસરાની ભૂમિકામાં છે. રાજકોટની અંદર તમામ બિલ્ડરો એક થઈ અને મુખ્યમંત્રી પાસે, એટલે કે સસરા પાસે ગયા. ભારત માતા કી.